તો હવામાન વિભાગની આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી. દિલ્હી, હિમાચલથી રાજસ્થાન સુધી આઈએમડી દ્વારા એલર્ટ ગુજરાતમાં કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ, કેરળમાં હળવા વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. તો રાજસ્થાનમાં આજે પણ વરસાદ વરસી શકે તેવી સંભાવના છે. છેલ્લા ત્રણ દિવસથી રાજસ્થાનમાં વરસાદી માહોલ છે. રાજસ્થાનમાં ભારે વરસાદથી બાવીસ લોકોના અત્યાર સુધીમાં મોત નીપજી ચૂક્યા છે. આગામી ત્રણ દિવસ વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અને હવે વાત કરીશું ગુજરાતની શું પરિસ્થિતિ. તો સમગ્ર ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ વરસી શકે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને નવસારીમાં વરસાદને લઈને યલો એલર્ટ અપાયું.
सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, पाटन, मेहसाणा, दाहोद, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और कल के लिए जो गुजरात रीजन के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, भरूच, सूरत, नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली और साथ में येलो अलर्ट जारी है। आज एक गुजरात के ऊपर एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है, जिसके लिए आज के लिए गुजरात के जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
તો રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ રહી શકે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી નિષ્ક્રિય છે. ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય નથી. વરસાદ પડે તેવી કોઈ શક્યતાઓ પણ નથી. કહ્યું, કેટલાક શહેરમાં હળવો વરસાદ વરસી શકે છે.
આવનારા દિવસમાં એટલે કે ઓગસ્ટ મહિના દરમિયાન રાજ્યની અંદર ખૂબ સારા વરસાદો પડવાના છે, પણ હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી છે એ સંપૂર્ણપણે નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર કોઈ પ્રકારે વરસાદી સિસ્ટમ સક્રિય નથી, એટલે હાલમાં ગુજરાતની અંદર કોઈ મોટો વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. અને અત્યારે જે પ્રકારે જોવા જઈએ તો આઠસો પચાસ એચપી લેવલે એક ભેજ છે અને આ ભેજને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ હળવા સામાન્ય છાંટા છૂટી કે ઝાપટા પડે એ અપવાદ રહેશે, બાકી હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. અને બંગાળની ખાડીનો અરબી સમુદ્ર જે પ્રકારે નિષ્ક્રિય છે એ પ્રકારે જોતા એવું લાગે છે કે સત્તર અઢાર ઓગસ્ટ સુધી રાજ્યમાં કોઈ સારા વરસાદો પડવાના નથી.